રાજકોટ જિલ્લાના ધોરાજીના શ્રી પંચેશ્વર મહાદેવ અને જાળેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો પાંચમો સોમવાર સાંજે મહાઆરતી અને સોમવતી અમાસ હોય, જેને લઈને દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળે. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના પાંચમો છેલ્લા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવેલ તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે અને દરેક મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના ધાણીકોઠા રોડ પર આવેલ પંચેશ્વર મહાદેવ અને જાળેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળેલ અને આજ રોજ શ્રાવણ માસનો પાંચમો સોમવાર અને સોમવતી અમાસનો પવિત્ર તહેવાર હોય તેને લઈને ભાવિ ભક્તોની ભીડ પંચેશ્વર મહાદેવ અને ઝાડેશ્વર મહાદેવ મંદિરને વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવેલ અને સાંજે મહાઆરતી અને ઝાડેશ્વર મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવેલ. ત્યારે શ્રાવણ માસના છેલ્લા પાંચમા સોમવારે વહેલી સવારથી શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ધોરાજી અને આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્રબિંદુ સમાન આ બંને મહાદેવ મંદિર બની ગયેલ. આ મહાઆરતીમાં શિવભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા.
જય શનિદેવ, જય મહાદેવ. હું દીપકભાઈ રાવરાણી, શક્તિ ગ્રુપ. અહીંયા પંચેશ્વર મહાદેવ મંદિર, શનિ મહારાજ મંદિર. આજે શ્રાવણ મહિનાના સોમવાર, મોટી અમાસ અને સાથે મહાદેવ અને શનિદેવની પ્રાણ પ્રતિષ્ઠા બે છે અને એ ઉપર મહાઆરતી સાંજે 7 વાગે, સાથે મહાપ્રસાદનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ લાભ લીધો અને પ્રસાદનું વિતરણ કર્યું અને આખું ગ્રુપ મળીને અમે શનિ જયંતિનો ઉત્સવ પણ કરીએ છીએ. દર શનિ જયંતિ ઉપર હજારો માણસોની સંખ્યામાં દર્શનનો લાભ લે છે અને સાથે મહાપ્રસાદનું આયોજન હોય છે સાંજે 7 વાગે. એના સિવાય અલગ અલગ પ્રસંગ, જેમ કે શ્રાવણ મહિના આખો મહાઆરતી, આરતીના દર્શન અને મહાદેવની શણગાર, શનિ મહારાજનો શણગાર અને અવારનવાર મહાઆરતીનું આયોજન થાય છે. શિવરાતનું પણ મોટા પાયે આયોજન હોય છે અહીંયા અને ભાંગની પ્રસાદ ને બધું આયોજન વિવિધ રીતે કરે છે અને દર્શકો ભીડમાં લાભ લે છે.
મારું નામ દીપકભાઈ ઈશ્વરભાઈ ઠાકર છે અને ઝાડેશ્વર મંદિરના પૂજારી. આ ઝાડેશ્વર મંદિર પૌરાણિક મંદિર છે અને 400 વર્ષ જૂનું મંદિર છે.
આ મંદિરની અંદર એ છે કે ઘેલા નામના બાપાને વેગરને મહાદેવની લિંગ પ્રસન્ન થઈ હતી અને ભાલા ઝાડિયાથી કૂવામાંથી આ લિંગને લઈ આવ્યા હતા અને ત્યારથી આ ઝાડેશ્વર મહાદેવ નામ રાખવામાં આવેલું છે. અને આ ઝાડેશ્વર મંદિરની અંદર આખા શ્રાવણ માસની અંદર પાંચે પાંચ સોમવારે શણગાર કરવામાં આવે છે. અલગ અલગ શણગાર કરવામાં આવે પાંચે પાંચ સોમવારે. આ છેલ્લા સોમવાર એટલે સોમવતી અમાસના દિવસે ઝાડેશ્વર મહાદેવનો શણગાર કરવામાં આવ્યો છે. ગંગાજીનો શણગાર અને જંગલનો શણગાર કરવામાં આવેલો છે. અને પાંચમા સોમવારે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવેલું છે. અને પાંચે પાંચ સોમવારે આ મંદિરે ભક્તોની ઘણી ભીડ રહે છે. અને પાંચે પાંચ સોમવારે અહીં મહારુદ્ર અને અભિષેક પણ કરવામાં આવેલા છે હતા. જય શ્રી ઝાડેશ્વર મહાદેવ.